જંગલનો રાજા એટલે સિંહ. એટલે અને આ રીતે શાકનો રાજા એટલે રીંગણ, બરાબર ને? તો આ રીંગણાનો શાક દલો તલવાડી અને ગૌરાણીને બહુ જ ભાવે. અને એક દિવસ ગૌરાણી છે ને એ દલા તલવાડીને કહે છે, જાઓ ઝટ જરૂર ને રીંગણ લઈ આવો. અને આ દલવાડી વાડીમાં જાય છે અને વાડીમાં જઈને જાય છે, પણ થાય છે શું કે તે સમયે જે વાડીમાં જે રીંગણ હોય છે એનો માલિક જે વસરામ ભુવા હોય છે એ હાજર હોતા નથી, કારણ કે બપોરના સમયે ઘરે જમવા ગયા હોય છે. એટલે ધીરેથી દલવાડી અંદર વાડીમાં જાય છે અને પૂછે છે કે કોને પૂછીને રીંગણ લઉં, પણ વાડીમાં કોઈ હોતો નથી. એટલે દલવાડી પોતે જ વાડીને કહે છે, વાડી રે વાડી. પણ વાડી કઈ બોલે? વાડી ના બોલે. એટલે દલવાડી પોતે જ અવાજ કરીને કે, એ શું કહો છો દલા તલવાડી? પણ ફરી પાછો દલવાડી જ બોલે, રીંગણા લઉં બે ચાર, લોને દસ બાર. આમ કહીને એ રીંગણા લે છે, થેલી ભરે છે અને પછી એ ઘરે જાય છે. અને ગૌરાણી આ બધા જ રીંગણાનું શાક બનાવે છે. પછી તો શાક બન્યા પછી બંને જણા ખાતા જાય ખાતા જાય અને રીંગણના વખાણ કરતા જાય કરતા જાય. ગૌરાણી કહે, દલવાડી આ રીંગણ તો બહુ સરસ અને તાજા છે. અને દલવાડી વખાણ કરે એટલે બીજે દિવસે પણ શું કરે છે? વાડીએ જાય છે અને વાડીમાં જઈને ફરીથી પાછો વાડીને કહે છે, કારણ કે માલિક હતો નહીં, વાડી રે વાડી, એ શું કહો છો દલા તલવાડી, રીંગણ લઉં બે ચાર, લો ને દસ બાર. એમ કહીને ફરીથી રીંગણ તોડે છે અને ઘરે જઈને શાક બનાવે છે ગૌરાણી. આવું ઘણા દિવસ સુધી ચાલે છે. પછી જે વાડીનો જે માલિક હોય છે વસરામ ભુવા, એને શંકા જાય છે, માન ન માન મારી વાડીમાંથી કોઈ રીંગણ તોડે છે, એટલે આજે તો હું ઝાડ પાછળ સંતાઈને આ રીંગણા કોણ તોડે છે એવું તપાસ કરીને જઈશ. અને વસરામ ભુવા પોતે પેલા ઝાડની પાછળ સંતાઈ જાય છે અને સમય પ્રમાણે પેલો દલવાડી રીંગણ તોડવા માટે આવે છે અને પેલું જે વાક્ય છે એ બોલે છે. અને એ બોલ્યા પછી જ્યારે એ રીંગણ તોડવા જાય છે તો જે વસરામ ભુવા છે થપાટ કરીને એનો હાથ પકડી લે છે. એટલે પેલો દલવાડી તો ગભરાય છે, એ તો હું કઈ નથી કરતો દલવાડી ભુવા, હું તો રીંગણા તોડવા માટે આવ્યો છું અને રીંગણાની ચોરી નથી કરતો, હું તો આ વાડીને પૂછીને રીંગણા લઉં છું. તો પેલો વસરામ ભુવા કાંઈ જ બોલતો નથી. પછી એ વસરામ ભુવા પેલા દલવાડીને વાડીમાં એક કૂવો હોય છે ત્યાં લઈ જાય છે અને કૂવા પાસે લઈ જઈને પેલા દલવાડી તો દોરડાથી બરાબર બાંધે છે અને પછી ગરગડી દ્વારા કૂવામાં ઊંધો લટકાવવામાં આવે છે. અને પેલો દલવાડી તો ગભરાઈ જાય છે અને લટકતા લટકતા બોલે છે, એ વસરામ બુવા, વસરામ બુવા, માફ કરી દો ને, હવે પછી આવી કોઈ ભૂલ નહીં કરું, હું ચોરી નહીં કરું, માફ કરી દો ને. પણ ભુવા પણ દલવાડીની જેમ જ કરે છે, એ પણ દલવાડીની જેમ વાત કરે છે, કુવા રે કુવા. પણ કુવો કઈ બોલે ના બોલે. પછી ભુવા જ બોલે, એ શું કહો છો વસરામ ભુવા, ડુબકા ખવડાવો બે ચાર, ખવડાવો ને દસ બાર. એમ કહીને પેલા દલવાડીને દસ બાર ડુબકા ખવડાવે છે. અને આ ડુબકા ખવડાવે છે એટલે પેલો દલવાડી તો ગભરાઈ જાય છે. અને એ સમયે શિયાળાની ઋતુ હોય છે એટલે પાણી તો કોણ એકદમ ઠંડુ ગાર. બચારા દલવાડી તો એક બે એમ ડુબકા ખવડાયા જ કરે છે અને દલવાડી તો ઠંડો ગાર થઈને એમ બેસી જાય છે. અને પછી પેલા વસરામ ભુવાને તો દયા આવે છે, એને બહાર કાઢે છે અને પછી કહે છે, આજ પછી જો પર રીંગણ તોડ્યા છે તો તારી આવી દશા થશે. અને ગૌરાણીને પણ કહી દેજે કે તને આ રીતે રીંગણા તોડવા માટે મોકલે નહીં, બરાબર ને? સમજી ગયો કે નહીં? એ સમજી ગયો, બરાબર સમજી ગયો છું. હવે પછી વાડીમાં કોઈ દિવસ રીંગણ લેવા માટે આવીશ નહીં. અને ત્યાર પછી પેલો દલવાડી હોય છે, એક દિવસ કોઈ પણ દિવસ વાડીમાં ડોકિયારું કરતો નથી. જોયું ને બાળ મિત્રો, આપણે પણ કોઈ દિવસ હરામનું લેવાનું નહીં. નાનામાં નાની કોઈ પણ વસ્તુ આપણે માલિકને પૂછ્યા વગર લેવી નહીં. કોઈ પણ પૂર્યા પૂછ્યા વગર લઈએ તો એ ચોરી કહેવાય. અને શાસ્ત્રમાં પણ લખ્યું છે કે માલિકને પૂછ્યા વગર લઈએ, એ ચોરી કરીએ તો આપણને પણ પાપ લાગતું હોય છે. તો બાળ મિત્રો, આપણે જીવનમાં ક્યારેય ચોરી કરવી નહીં. અને જો ચોરી કરશો તો દલા તલવાડી જેવી દશા થશે. સમજાય કે નહીં? બસ.
મજા આવી ને? આવી ઘણી બધી પુસ્તકો આપણા લાઇબ્રેરીમાં પણ છે. એમાં.